અંકલેશ્વર અને પાનોલી જીઆઈડીસીનું દૂષિત પાણી વનખાડીમાં છોડાતું રોકવા કોંગી આગેવાનની GPCB ને રજૂઆત. કોંગી આગેવાન અને ધારાસભ્યના ભાઈ વિજયસિંહ પટેલે ઉદ્યોગોનું પ્રદૂષિત પાણી વનખાડીમાં છોડાતું અટકાવવા અંકલેશ્વર GPCB અધિકારીને આવેદન આપ્યું છે, જેમાં જણાવ્યું છે કે છેલ્લા ઘણા વર્ષોથી અંકલેશ્વર તેમજ પાનોલી જીઆઈડીસીની ફેક્ટરીઓનું કેમિકલયુક્ત પાણી વનખાડીમાં ઠાલવવામાં આવે છે, જેથી સદર ખાડી નજીકના ગામો કઠોદરા, પાડી, કુડાદરા, રોહિત, વાલનેર, રાઈમા, માલણપોર, કાંટાસાયણ, ચિલોદરા, દંતરાઈ, વાંસનોલી, બાડોદરા ગામોના ખેડૂતોની લગભગ ત્રણ હજાર એકર જમીન બિન ઉપજાઉ થઈ રહી છે. ઉપરાંત ચાલુ ચોમાસા દરમિયાન ખાડી ઓવરફ્લો થતા બંને કાંઠા તરફ એકથી બે કિલોમીટરના વિસ્તારમાં પણ આ ઝેરી કેમિકલવાળું પાણી ફરી વળતા પાકોને મોટું નુકસાન થયું હતું. GPCB જો કંપનીઓના કેમિકલયુક્ત પાણી અટકાવી નહીં શકે તો ત્રણ ઓક્ટોબરે કચેરી ખાતે ખેડૂતો અમરણાંત ઉપવાસ પર બેસશે તેવી ચીમકી અપાઈ છે.
જીપીસીબીની જવાબદારી ફક્ત અમારે દુર્ગંધની ફેલા નાની ફેલા તેની છે. ગુજરાત સરકાર પછી ટપાલ આવી કે ભાઈ, એની કાર્યવાહી ચાલુ છે અને અમે એને કલેક્ટર સોંપી, કલેક્ટરે પેલા જીપીસીબીને આપી નોટિસ. ફરી પાછું હમણાં ચાલુ છે ને આપણા ધારાસભ્યના ખેતર બી એની અંદર આવેલા છે. ધારાસભ્ય બી પાંચ દસ વર્ષથી ટપાલ લખતો હતો.